તો ચાલો આપણે આજે બનાવીશું ચકરી. તો તેના માટે જો 1.5 વાટકી ચોખાનો લોટ મેં લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, થોડા તલ લીધા છે, આદુ મરચાંની પેસ્ટ અને આ બધા હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું. તો ચાલો કરી સ્ટાર્ટ. આપણે આમાં મસાલા કરી લઈ બધાય. આદુ મરચાંની પેસ્ટ, એક નાનું મરચું લીધું હતું તીખું એવું, અને એક ટુકડો 1 ઇંચનો આદુ, સફેદ તલ, આપણે હળદર ઉમેરીશું 1.5 ચમચી, લાલ મરચું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું એટલે આપણે લાલ મરચું પાવડર 1 ચમચી જ ઉમેરશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું, મીઠું સ્વાદ મુજબ, એમાં મોણ માટે 1 પાવરું તેલ, 2. ચકરી કુરકુરી અને ખસ્તી કરવા માટે આપણે મલાઈ ઉમેરાય, 1 વાટકો દહીં ઉમેરાય ભેગું. પણ આપણે ઝાઝો ટાઈમ રાખવી હોય તો દહીં અને મલાઈ સ્કીમ કરી દેવાય, એના બદલાને 1 ચમચી ઘી ઉમેરી દેવાનું, 1થી 2 ચમચી. હું અહીંયા 2 ચમચી ઘી ઉમેર્યું છે અને 2 પાવરા તેલ. અને આપણે પાણી હતપ જેવું થોડું થોડું ગરમ કરી લીધું છે અત્યારે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે બાફા વગર કરવાની છે ચકરી. હંમેશા બાફીને કરતા હોય, આપણે બાફવાની નથી. ખાનો લોટ છે એટલે બાફવાની કંઈ જરૂર નહીં. આનો રોટલી જેવો લોટ બાંધવાનો, જેમ આપણે રોટલીનો બાંધી એથી સેજ કડક રાખવાનો, એવો લોટ બાંધી લેવાનો. આમ મૂણ આવો મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ આટલું. 1 ચમચી આપણે નાની ચમચી એક જીરું ઉમેરીશું આખું. હવે એનો આપણે લોટ બાંધી લઈએ.
જો, આટલો લોટ કઠણ બાંધવાનો. હવે આને આપણે 10 મિનિટ રેસ્ટ થવા મૂકી દઈએ. તો આપણો લોટ થઈ ગયો છે રેડી. હવે આપણે આમ મશીનના મદદથી આપણે બધી ચકરી પાડી લે. આ ટાઈપનું મશીન, આ સ્ટારવાળી ચકરી. થોડુંક ઓઇલ લગાવી દઈશું, ચોટે નહીં. મશીનના મદદથી આપણે બધી ચકરી બનાવી લઈ. આમાં આપણે ગોળ શેપમાં ચકરી બધી બનાવી લેવાની આવી રીતની. આવી આપણે બધી બનાવી લઈ. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. આપણે ચકરી તેલમાં મૂકી દીધી છે. 7 મિનિટ રહેવા દેવાની. પછી ચમચામાં 7 મિનિટ પછી ચેક કરવાનું, ચમચામાં કે ઝારામાં લઈને અને જોવાની, ખખડે અવાજ આવે એટલી કડક થઈ ગઈ હોય તો આપણી ચકરી તૈયાર છે. તો આપણી બધી જ ચકરી તરાઈ થઈ ગઈ છે તૈયાર.
બે વાટકી લોટમાંથી આટલી ચકરી ભરી થઈ છે, બાઉલ ભરીને બનાવી છે. જોઈ લ્યો આપણી ચકરી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરી દેજો.